નમસ્કાર, હું આપનો એન્કર પૂર્વેશ. દીપાવલીની શરૂઆત થઈ ગઈ છે. વાક બારસ, વાઘ બારસ, વાસુ બારસ જેવા શબ્દો ગુજરાતી જન યુઝ કરે છે. દીપોત્સવની શરૂઆત વાક બારસથી થાય એટલે સરસ્વતીની ઉપાસનાથી થાય છે. પ્રત્યેક ગુજરાતી પોતાના ઘરના ઉંબરાની પૂજાની શરૂઆત કરે છે અને ત્યાંથી દીપોત્સવની શરૂઆત થઈ જાય છે. માં સરસ્વતીની ઉપાસના, માં સરસ્વતી પ્રગટ થયા છે બ્રહ્માજી બ્રહ્માણી માતાના જ્ઞાન યજ્ઞમાંથી, એટલે જ્ઞાન અંશ તરીકે આપણે બધા ઓળખીએ છીએ. માં સરસ્વતી એટલે જ્ઞાન, કલા, સંગીત અને શિક્ષણની દેવી છે. એને ત્રિદેવતા પણ કહેવામાં આવે છે. માં સરસ્વતી એ કદાચ વેદ, ઉપનિષદ, આપણા ધાર્મિક ગ્રંથોમાં આજે અકબંધ જોવા મળે છે. માં સરસ્વતી જીભ ઉપર બેસે છે, માં સરસ્વતી પેન ઉપર બેસે છે, માં સરસ્વતી તમારી કલામાં બેસે છે, પરંતુ માં સરસ્વતી ત્યારે જ બેસે છે એ જ્ઞાનમાં શાંતિ હોય, વિવેક હોય, સંસ્કાર હોય, તો એ સરસ્વતી તમારી જીવન અને તમારી કલાને ઉચ્ચ શિખર સુધી લઈ જાય છે. માં સરસ્વતીની ઉપાસના કરવી ખૂબ જરૂરી છે. પ્રત્યેક જીવનમાં કલા હોવી જરૂરી છે. આખો દીપોત્સવ શક્તિની ઉપાસનાનો છે, કારણ કે માં સરસ્વતી એ વાક બારસના દિવસે પૂજાય છે, ધનતેરસના દિવસે મહાલક્ષ્મી પૂજાય છે, ચૌદસના દિવસે શક્તિની ઉપાસના થાય છે અને અમાસના દિવસે મા સીતા અયોધ્યામાં આવે છે અને આખી અયોધ્યા માતા સીતાનું પૂજા અર્ચના કરે છે. એટલે આખો જ દીપોત્સવ શક્તિની ઉપાસનાનો પર્વ બની રહ્યો છે. આજે વેદ ઉપનિષદની જગ્યાએ ડિજિટલ પ્લેટફોર્મ આવી ગયા છે. કદાચ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, એઆઈ, એઆઈજી તમને નોલેજ આપે છે, તમને જ્ઞાન આપે છે, તમને સરસ્વતી મળતી નથી. એ સરસ્વતી ત્યારે જ મળે છે જ્યારે જ્ઞાનની સાથે વિવેક, સંસ્કાર, ધીરજ અને પવિત્રતા આવતી હોય, તો જ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તમને સરસ્વતીના દર્શન થતા હોય છે. બાકી જ્ઞાન પીરસવાની યુનિવર્સિટી આપણને બધાને મળી ગઈ છે. સાચા અર્થમાં અનેક કલાકારો જ્યારે સરસ્વતીને, પોતાની કલાને, પોતાના જ્ઞાનને, પોતાના સંગીતને આરાધ્ય માને છે ત્યાં સુધી બધું જ વ્યવસ્થિત ચાલે છે. પરંતુ એ જ્ઞાનમાં અહંકાર, એ જ્ઞાનમાં, એ સંગીત, એ કલા, એ શિક્ષણમાં અહંકારરૂપી ભાર આવી જાય ને ત્યારે એ મંચમાંથી સરસ્વતી ગાયબ થતા હોય છે. આપણે પણ આ દીપોત્સવમાં વાક બારસથી ઉજવણી શરૂ કરીએ. સરસ્વતી તમારા અને મારામાં બિરાજમાન થાય, પવિત્ર ભાવે થાય, સંસ્કારથી થાય, તો સાચા અર્થમાં તમારું અને મારું જીવન, જે કલા પ્રેમી છે, જે સરસ્વતીના ઉપાસક છે, ચાહે કલા ક્ષેત્રે હોય, સંગીત ક્ષેત્રે હોય, જ્ઞાન ક્ષેત્રે હોય, શિક્ષણ ક્ષેત્રે હોય, પોતાની વાક છટાથી અનેકને પ્રભાવિત કરતા હોય, દરેકના જીવનમાં મા સરસ્વતી આશીર્વાદ આપી રહે, બનાવતી રહે, એ જ અભ્યર્થના સાથે દીપોત્સવની અનેક શુભકામનાઓ.